હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ સાતમાં વિજ્ઞાનમાં આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર સાત, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, એના વિશે આજે આપણે પાઠ સોલ્વ કરવાનો છે. જો વિડીયો ગમે તો શેર કરો, લાઇક કરો અને ખાસ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોઈને વિડીયોની જરૂર હોય તો એવા લોકોને પણ પહોંચાડો. ચાલો, એમાં પેલું છે એક બે વાક્યના ઉત્તર. વિકલ્પ પણ આવશે એટલે આના પાછળથી આવશે, એટલે કે ચિંતા કરતા નહીં કે સાહેબે પહેલાં એક બે વાક્યના ઉત્તર આવી આ શીખવાડે, એવું નથી, પાછળથી એમસીક્યુ આવશે, બરાબર? ચાલો, પછી પહેલા નંબરનો પ્રશ્ન કે સજીવ પોતાનું જીવન ટકાવવા શાનો શાનો ઉપયોગ કરે છે? તો કે સજીવ પોતાનું જીવન ટકાવવા હવા, ઓક્સિજન, ખોરાક અને પાણીનો ઉપયોગ કરે છે. પછી બીજા નંબરનું, મનુષ્યના પરિવહન તંત્રમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો એના જવાબમાં આવશે કે મનુષ્યના પરિવહન તંત્રમાં હૃદય તેમજ ધમની અને શીરા જેવી રુધિર વાહિનીઓનો સમાવેશ થાય છે. પછી આગળ ત્રીજા નંબરનું, રુધિરના ઘટકો કયા કયા છે? તો એના જવાબમાં કે રુધિરના ઘટકો રુધિર રસ, રક્તકણો, શ્વેતકણો ઉપરાંત રુધિર કણિકાઓ પણ છે. પછી આગળ ચોથા નંબરનું, રુધિરનો લાલ રંગ શેના કારણે હોય છે? એટલે કે લોહીનો લાલ રંગ શેના કારણે હોય છે? તો કે લોહીમાં રહેલા રક્તકણો લાલ રંજક કણ એટલે કે હિમોગ્લોબિન ધરાવે છે, જેના કારણે રુધિરનો રંગ કેવો દેખાય છે? તો કે લાલ દેખાય છે. પછી આગળ પાંચમા નંબરનું, જો રુધિરમાં ત્રાક કણો એટલે કે રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? તો કે રુધિરમાં રહેલા ત્રાક કણો ઘાની આસપાસ જાળા જેવી રચના કરી રુધિરને વહેતું અટકાવે છે. એટલે કે કોઈ જગ્યાએ આપણે પડી ગયા હોય, છોલાણા હોય, ત્યાં શું થઈ જાય છે? એકદમ જાળી જેવી રચના થઈ જાય છે, બરાબર છે? જેથી કરીને આપણું લોહી વધારે પ્રમાણમાં વહી ન જાય અને આપણું મૃત્યુ ન થાય. એટલે આ ત્રાક કણો શું કરશે? તો કે અહીંયા જાળા જેવી રચના કરશે અને રુધિરને આગળ વહેતું અટકાવશે. આથી જો રુધિરમાં ત્રાક કણો હોય જ નહીં તો ઘામાંથી રુધિર વહેતું અટકતું નથી. જો રુધિરમાં ત્રાક કણો ન હોય તો લોહી શું થશે? તો કે વહે વહે જ કરશે ને આપણું આપણા શરીરમાંથી લોહીનું પ્રમાણ શું થશે? તો કે ઘટી જશે. પછી આગળ છઠ્ઠા નંબરનું, શરીરમાં આવેલી રુધિર વાહિનીઓના પ્રકાર જણાવો. એના જવાબમાં કે રુધિર વાહિનીઓ કેટલા પ્રકાર છે? તો કે ધમની, શીરા અને કેશિકાઓ આ રુધિર વાહિનીના પ્રકાર છે.
પછી આગળ સાતમા નંબરનું, ફુફ્ફુસીય ધમની કેવા રુધિરનું વહન કયા અંગથી કયા અંગ તરફ કરે છે? તો કે ફુફ્ફુસીય ધમની એ હૃદયમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત એટલે કે ખરાબ લોહી, એકદમ કેવું હોય, અશુદ્ધ લોહી હોય, એ હૃદયમાંથી ક્યાં પહોંચાડે? તો કે ફેફસા સુધી પહોંચાડે છે. પછી ફુફ્ફુસીય શિરામાં કેવા પ્રકારનું રુધિર વહે છે? તો એના જવાબમાં આવશે કે ફુફ્ફુસીય શિરામાં ઓક્સિજન યુક્ત રુધિર એટલે કે એકદમ શુદ્ધ લોહી, ચોખ્ખું લોહી રુધિર વહે છે. પછી આગળ નવમું, ફુફ્ફુસીય શિરા રુધિરને ક્યાંથી ક્યાં સુધી પહોંચાડે છે? તો કે ફુફ્ફુસીય શિરા રુધિરને ફેફસામાંથી હૃદય તરફ પહોંચાડે છે, જે ઓક્સિજનવાળું હોય છે, એટલે કે એકદમ ચોખ્ખું લોહી હોય છે. પછી આગળ દસમા નંબરનું, રુધિર કેશિકાઓ એટલે શું? તેમના જોડાણથી શાની રચના થાય છે? તો કે ધમનીઓ વિવિધ પેશીઓ પાસે જતા વધુ પાતળી નળીમાં વિભાજિત થાય છે. પેશીઓ પાસે જાય ધમનીઓ એટલે શું થાય? પાતળી નળીની અંદર ડિવાઈડ થઈ જાય છે, એને શું કહેવાય છે? તો કે રુધિર કેશિકાઓ કહેવાય છે, જેના જોડાણથી શું બને છે? તો કે શિરાઓ બને છે. પછી આગળ અગિયારમું, હૃદયના સ્થાન અને કદ વિશે જણાવો. એના જવાબમાં કે હૃદય એ ઉરસ ગુહામાં આવેલું નીચેની બાજુએથી થોડું ડાબી બાજુ વળેલું અને નમેલું હોય છે. આંગળીઓ અંદર તરફ વાળી મુઠ્ઠી બનાવીએ તો તેના કદ જેટલું હૃદયનું કદ હોય છે. બરાબર છે. ઉરસ ગુહામાં ક્યાં આવેલું હોય? કે નીચેની બાજુ હોય આવેલું હોય, ફેફસાની સહેજ નીચે બાજુ આવેલું હોય અને થોડુંક ડાબી બાજુ વળેલું હોય એટલે કે નમેલું હોય છે. પછી આંગળી આપણે વાળી દઈને મુઠ્ઠી બનાવી તો એના જેટલો આકાર થાય એટલું જ આપણું શું હોય છે? તો કે એનું જ એટલું ને એટલું આપણું હૃદય હોય છે. પછી આગળ બારમા નંબરનો પ્રશ્ન, હૃદય કુલ કેટલા ખંડ ધરાવે છે અને કયા કયા? તો એના જવાબમાં આવશે તો કે હૃદય કુલ ચાર ખંડ ધરાવે છે, બે કર્ણક હોય ને બે ક્ષેપક હોય. તો કર્ણક કયા કયા હોય? તો કે જમણું કર્ણક હોય અને ડાબું કર્ણક હોય, પછી જમણું ક્ષેપક હોય અને ડાબું ક્ષેપક હોય છે. આવી રીતના ચાર ખંડો ધરાવે છે. પછી આગળ તેરમા નંબરનું, હૃદયનું મુખ્ય કાર્ય લખો. એટલે મુખ્ય કામ શું કરે છે એના વિશે. તો કે હૃદય સતત ધબકતું રહીને એટલે કે લયબદ્ધ સંકોચન અને શિથિલન પામીને, સંકોચન એટલે ભેગું થાય અને શિથિલન એટલે કે છૂટું પડીને રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વિવિધ અંગો સુધી વહન કરાવવાનું કાર્ય કરે છે. એટલે કે લોહીને શું કરે છે? પોતે એ ઘડીક આમ એકદમ દબાઈ જાય ને એકદમ પોળું થાય ને એવી રીતના પોળું અને સંકોચાય એટલે રુધિર તેમાંથી શું થાય? પસાર થાય અને વિવિધ અંગો સુધી પહોંચે છે, એનું મુખ્ય કામ છે. પછી આગળ ચૌદમું, હૃદયના ધબકારા અને નાડી દરમાં શું સંબંધ છે? તો કે હૃદયનો દરેક ધબકારે ધમનીમાં નાડી દર સર્જે છે, કે જેટલી વાર ધબકે એટલી વાર ધમનીની અંદર પણ શું થાય છે? તો કે નાડી દર સર્જાય છે અને એક મિનિટમાં થતા નાડી દર એ હૃદયના ધબકારા સૂચવે છે. એટલે બંને શું હોય છે? તો કે સેમ ટુ સેમ જ હોય છે લગભગ.
પછી આગળ પંદરમું, ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ શા માટે થવો જરૂરી છે? ઉત્સર્ગ દ્રવ્ય એટલે કે આપણે કોઈ પણ વસ્તુ ખાધી હોય ને એનો આપણે શું કરીએ છીએ? તો કે ટોયલેટ સ્વરૂપે આપણે શરીરમાંથી બહાર કાઢીએ છીએ. તો એ શું કામમાં આપણે નિકાલ થવો જરૂરી છે? તો કે એના જવાબમાં કે સજીવોના શરીરમાં થતી વિવિધ જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં નકામા રસાયણોનું નિર્માણ થાય છે. વિવિધ જૈવિક ક્રિયાઓ થતી હોય, પાચન થતું હોય છે, બરાબર, ખોરાક ખાધો હોય છે, એ દરમિયાન રસાયણોનું શું થાય છે કે બને છે, એટલે કે નિર્માણ થાય છે. શરીરના કોષોમાં ઉત્પન્ન થયેલા આવા નકામા રસાયણોને શું કહેવામાં આવે છે? તો કે ઉત્સર્ગ દ્રવ્યો કહેવામાં આવે છે, જે શરીર માટે નુકસાનકારક હોવાથી તેને શરીરમાંથી દૂર કરવા જરૂરી છે. આથી આવા નકામી બિનજરૂરી ઉત્સર્ગ દ્રવ્યોને સમય થાય ત્યારે એનો નિકાલ થવો જરૂરી છે. પછી આગળ સોળમું, ઉત્સર્જન તંત્ર કોને કહેવાય છે? કે જે શરીરમાંથી આપણે નકામો કચરો બહાર કાઢીએ એમાં કયા કયા અંગો સંકળાયેલા હોય, એ અંગો મળીને એક તંત્ર બને છે, એને શું કહેવામાં આવે છે? તો કે ઉત્સર્જન તંત્ર કહે છે. હાલો એના જવાબમાં કે ઉત્સર્જનની પ્રક્રિયા સાથે સંકળાયેલા વિવિધ ભાગો મળીને જે તંત્રની રચના કરે તેને શું કહે છે? તો કે ઉત્સર્જન તંત્ર કહે છે. પછી આગળ સત્તરમું, મનુષ્યના ઉત્સર્જન તંત્રના અંગોના નામ જણાવો. તો કે મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં બે મૂત્રપિંડ હોય, એક મૂત્રવાહિની હોય, એક મૂત્રાશય હોય, એક મૂત્રમાર્ગ હોય અને એક મૂત્ર દ્વારા સમાવિષ્ટ છે. એટલે કે આટલા બધા અંગો આપણને ઉત્સર્જન તંત્રની અંદર જોવા મળે છે. પછી આગળ અઢારમું, મૂત્રવાહિની કયા અંગોને જોડે છે? તો કે મૂત્રવાહિની મૂત્રપિંડ અને મૂત્રાશયને જોડે છે. પછી આગળ ઓગણીસમું, મૂત્રમાં રહેલા પદાર્થો તેના પ્રમાણ સાથે જણાવો. એટલે કે ટોયલેટમાં આપણે કયા કયા પદાર્થો હોય છે એના પ્રમાણ સાથે આપણે જણાવવાનું છે. તો કે મૂત્રમાં પંચાણું ટકા જેટલું પાણી હોય, બે પોઈન્ટ પાંચ ટકા યુરિયા હોય અને બે પોઈન્ટ પાંચ ટકા જેટલા બીજા નકામા પદાર્થો આવેલા હોય છે. પાણીમાં દ્રાવ્ય ક્ષાર એટલે કે મીઠું અને નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો આવેલા હોય છે. એટલે કે નાઇટ્રોજનયુક્ત શું હોય છે? તો કે એવા ઉત્સર્ગ દ્રવ્યો આવેલા હોય છે જેને આપણે શરીરની બહાર કાઢી નાખીએ છીએ. પછી આગળ વીસમું, માછલીઓ કેવા સ્વરૂપે કોષોનો કચરો ઉત્સર્જે છે અને તે ક્યાં જાય છે? એટલે કે માછલી જે એ શરીરમાંથી કચરો બહાર કાઢે છે તે કેવી રીતના બહાર કાઢે છે અને ક્યાં જાય છે? તો કે માછલી એ જળચર સજીવ છે, એટલે કે પાણીમાં રહેતું પ્રાણી છે. માછલીઓ કોષોનો કચરો એમોનિયા સ્વરૂપે ઉત્સર્જે છે, જે સીધો જ પાણીમાં શું થઈ જાય છે? તો કે ઓગળી જાય છે. કે એમોનિયા રૂપે શું કરે છે? તો કે બહાર કાઢે છે. આપણે યુરિન યુરિનમાંથી આપણે પાણી જે બહાર કાઢીને એમ એમોનિયા સ્વરૂપે બહાર કાઢે છે અને જે સીધું શું થઈ જાય છે? તો કે પાણીમાં ઓગળી જાય છે.
પછી આગળ એકવીસમું, પક્ષીઓ, ગરોળી, સાપ કેવા સ્વરૂપે ઉત્સર્જન કરે છે? આ બધા પ્રાણીઓ કેવી રીતે ઉત્સર્જન કરે છે? તો કે પક્ષીઓ, ગરોળી, સાપ જેવા સજીવો અર્ધઘન એટલે કે અડધો ઘન કચરો હોય, સફેદ, કાળા, ભૂખરા રંગના પદાર્થ યુરિક એસિડ સ્વરૂપે ઉત્સર્ગ દ્રવ્યોનું ઉત્સર્જન કરે છે. પછી આગળ બાવીસમું નંબરનું, ડાયાલિસિસ એટલે શું? જે ઘણા બધા કરાવતા હોય છે, બરાબર? મોટી ઉંમરના વ્યક્તિ હોય છે, આ બધી ડૉક્ટર પાસે જઈને ડાયાલિસિસ કરાવતા હોય છે. તો એટલે શું ડાયાલિસિસ એટલે? કે કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા દર્દીના શરીરમાંના અશુદ્ધ રુધિરનું સૂક્ષ્મ ગાળણ કરવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? તો કે ડાયાલિસિસ કહેવામાં આવે છે. એટલે કે ડૉક્ટર પાસે જઈએ તો એ શું કરે છે? તો કે લોહીનું ગાળણ કરે છે, એમાં કચરો હોય તે દૂર કરે છે, બરાબર છે? તેને શું કહેવામાં આવે છે? તો કે ડાયાલિસિસ કહેવામાં આવે છે. પછી આગળ ત્રેવીસમા નંબરનું, વાહક પેશી એટલે શું? તો કે વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે નળી જેવી વાહિની ધરાવે છે. એટલે વનસ્પતિને પણ પોતાને ખોરાક અને પાણીની જરૂરિયાત હોય તો એ જમીનમાંથી શું કરે? ખેંચે છે. એની અંદર પણ શું હોય? તો કે આ બધું લઈ જવું હોય તો એના માટે કે નળી જેવી રચના એટલે કે વાહિની ધરાવે છે. આ વાહિનીઓ ચોક્કસ પ્રકારના કોષોની બનેલી હોય છે, કે રબર કે પ્લાસ્ટિકની ન બનેલી, પણ ચોક્કસ પ્રકારના શેની બનેલી હોય છે? તો કે કોષોની બનેલી હોય છે, જેને શું કહેવામાં આવે છે? તો કે વાહક પેશી કહેવામાં આવે છે. પછી આગળ ચોવીસમા નંબરનું, બાષ્પોત્સર્જનની ક્રિયામાં પાણીનો બાષ્પ તરીકે નિકાલ શાના દ્વારા થાય છે? એટલે કે વનસ્પતિ ને આપણે જોતા હોય છે, સવારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી હોય તો તેની ઉપર પાણીના ટીપા તમને જોવા મળે સૂર્યપ્રકાશની હાજરીમાં. એ શું થાય છે? તો કે જ્યારે તડકો પડે ત્યારે પાણી બહાર નીકળે છે ટીપા સ્વરૂપે, અને પછી શું થઈ જાય છે? તો કે એનો નિકાલ કરી નાખે છે. એવી રીતના એની શું થાય છે? તો કે ઉત્સર્જનની ક્રિયા થાય છે. એટલે નકામો કચરો શરીરમાં એના પર્ણમાંથી બહાર કાઢે છે. તો કે કેવી રીતે નિકાલ થાય છે? તો કે બાષ્પોત્સર્જનની ક્રિયામાં પાણીનો બાષ્પ હોય એનો નિકાલ પર્ણરંધ્રો દ્વારા થાય છે. પર્ણરંધ્રો એટલે કે પર્ણ પાંદડા હોય એની અંદર નાના નાના કાણા હોય છે, એના દ્વારા શું થાય છે? તો કે બાષ્પોત્સર્જનની ક્રિયા થાય છે. ચાલો હવે આગળ આવે છે વ્યાખ્યા આપો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ખાસ તો કમેન્ટ કરો. ચાલો પછી પેલું છે ઉત્સર્જન, કે કોષો દ્વારા જે નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે તેના સજીવના શરીરમાંથી નિકાલ થવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો કે ઉત્સર્જન કહે છે. જે નકામો પદાર્થ ઉત્પન્ન થાય અને સજીવ શરીરમાંથી શું કરે છે? તો કે બહાર કાઢી નાખે છે મનુષ્ય શરીરમાંથી, એને શું કહેવામાં આવે છે? તો કે ઉત્સર્જન કહે છે. પછી આગળ બીજું છે પેશી. એના જવાબમાં કે સજીવોમાં કોષોના સમૂહ વિશિષ્ટ કાર્ય કરવા માટે એકઠા થાય છે, જેને શું કહેવામાં આવે છે? તો કે પેશી કહેવામાં આવે છે. એક કોષ હોય, બે કોષ હોય, ત્રણ, એવા લાખો કોષો ભેગા થઈને શું બનાવે છે? તો કે પેશી. અને પેશીમાંથી શું થાય છે? અંગ બને, બરાબર છે? હાથ બને, પગ બને, બરાબર છે? એવી રીતના અંગ બને છે. આ કોષો બધા ભેગા થાય છે, જેને શું કહેવામાં આવે છે? તો કે પેશી કહેવામાં આવે છે.
ચાલો પછી આગળ નવો પ્રશ્ન, માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પેલું છે મને ઓળખો. ચાલો પેલું છે જાડી અને સ્થિતિસ્થાપક દિવાલ ધરાવતી રુધિર વાહિની, તો એને શું કહેવાય છે? તો કે ધમની. ધમની દિવાલ કેવી હોય? જાડી અને સ્થિતિસ્થાપક, એકદમ કઠણ હોય. પછી બીજું છે પાતળી દિવાલ અને વાલ્વ ધરાવતી રુધિર વાહિની, તો એને શું કહેવામાં આવે છે? તો કે શીરા કહેવામાં આવે છે. પછી ત્રીજા નંબરનું હૃદય અને રુધિર વાહિનીથી બનતું તંત્ર, તો એને શું કહેવામાં આવે છે? તો કે પરિવહન તંત્ર, બરાબર, લોહીની હેરફેર માટે. પછી આગળ ચોથા નંબરનું કાર્બન ડાયોક્સાઇડ યુક્ત એટલે કે અશુદ્ધ રુધિરનું હૃદયમાંથી ફેફસામાં વહન કરતી રુધિરવાહિની કોણ છે? તો કે ફુફ્ફુસીય ધમની છે. પછી અહીંયા લોહી પહોંચી જાય ફેફસામાંથી અને વળી પાછું ફેફસામાંથી ક્યાં જાય? તો કે હૃદયમાં જાય. પણ વળી પાછું હૃદયમાં જાય કેવું જાય? ચોખ્ખું લોહી જાય, ઓક્સિજન વાળું જાય. તો આ ઓક્સિજન વાળું લોહી કોણ લઈ જાય? તો કે ફુફ્ફુસીય શીરા લઈ જાય. પછી અહીંયા જો તમને મનુષ્યના હૃદયની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરો, તો જો અહીંયા તમને ઉપર બે કર્ણક આપેલા છે, આ જમણું કર્ણક, આ ડાબું કર્ણક, આ જમણું ક્ષેપક, આ ડાબું ક્ષેપક, અને બેની વચ્ચે શું છે? તો કે પડદા જેવો હોય રચના, જેથી કરીને બંને એમાં ભાગ પડી જાય છે. પછી અહીં ઉપર શું છે? તો કે મહાશિરા છે, ઉપર મહાશિરા ધમની છે, પછી ફુફ્ફુસીય ધમની છે, ફુફ્ફુસીય શિરા છે, બરાબર છે. ચાલો આ થઈ હૃદયની વાત. હવે આ અહીંયા છે, અહીંયા આવે છે મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ. તો જો અહીંયા તમને બે મૂત્રપિંડ આપેલા છે, બરાબર છે. પછી અહીંયા મૂત્રવાહિની છે, બરાબર છે. પછી અહીંયા મૂત્રાશય છે, જ્યાં મૂત્રાશય છે, બરાબર છે. પછી અહીંયા શું થતું હોય? તો મૂત્ર ભેગું થતું હોય. પછી અહીંયા મૂત્ર માર્ગ હોય અને મૂત્ર છિદ્રમાંથી શું થતું હોય? તો કે મૂત્ર બહાર નીકળી જતું હોય છે. ચાલો હવે તમે આગળ આવે છે તમારા ફેવરિટ એમસીક્યુ. એમાં પહેલું છે રુધિર દ્વારા ખોરાકના પાચિત ઘટકોનું વહન ક્યાંથી ક્યાં થાય છે? તો કે જે આપણે પચેલો ખોરાક છે લોહી દ્વારા ક્યાંથી ક્યાં જાય છે? તો કે જવાબ આવશે સી, નાના આંતરડાથી વિવિધ ભાગો તરફ જાય છે. પછી આગળ બીજા નંબરનું, નીચેનામાંથી રુધિરના પરિવહન સાથે સંકળાયેલા અંગો કયા છે? તો કે રુધિરના પરિવહનમાં કયા કયા અંગો સંકળાયેલા છે? તો જવાબ આવશે ડી, બી અને સી. તો બીમાં શું છે? હૃદય, અને સીમાં શું છે? તો કે રુધિર વાહિની, મગજ આવશે નહીં. પછી આગળ ત્રીજું, ફેફસામાં આવેલ કયા ઘટકનું વહન રુધિર દ્વારા શરીરના કોષો સુધી થાય છે? તો એના જવાબમાં કે ફેફસામાં આવેલ કયા ઘટકનું વહન રુધિર દ્વારા શરીરના કોષો સુધી થાય છે? તો કે શરીરના કોષો સુધી થાય તો જવાબ આવશે ડી, ઓક્સિજન. પછી આગળ ચોથા નંબરનું, હિમોગ્લોબિન કયા પદાર્થ સાથે જોડાય છે? તો જવાબ આવશે એ, ઓક્સિજન સાથે જોડાય છે. પછી આગળ પાંચમા નંબરનું, મનુષ્યમાં રુધિરના ગાળણની ક્રિયા ક્યાં થાય છે? તો જવાબ આવશે રુધિરના ગાળણની ક્રિયા ક્યાં થાય? તો કે મૂત્રપિંડની અંદર, બરાબર. આપણે જેને ન થતું હોય રુધિરનું ગાળણ એ ડાયાલિસિસ પણ કરાવે છે.
પછી આગળ છઠ્ઠા નંબરનું, મૂત્રનો સંગ્રહ ખાલી જગ્યામાં થાય છે અને ખાલી જગ્યા દ્વારા બહાર નીકળે છે. તો મૂત્રનો સંગ્રહ ક્યાં થાય? મૂત્રાશયમાં. અને કોના દ્વારા બહાર નીકળી જાય? તો કે મૂત્ર છિદ્ર. એટલે જવાબ આવશે એ. પછી આગળ સાતમા નંબરનો પ્રશ્ન, એક પુખ્ત વ્યક્તિમાં ચોવીસ કલાકમાં આશરે કેટલા લીટર જેટલું મૂત્ર નીકળે છે? એટલે ચોવીસ કલાકમાં એક ઓલો શું કહેવાય, વ્યવસ્થિત વ્યક્તિ હોય, એકદમ યુવાન વ્યક્તિ હોય, તો એમાં કેટલા લીટર મૂત્ર બહાર નીકળતું હોય છે? તો જવાબ આવશે સી, એકથી એક પોઈન્ટ આઠ લીટર જેટલું મૂત્ર બહાર આપણે બહાર કાઢતા હોઈએ છીએ. પછી આગળ આઠમા નંબરનું, વનસ્પતિના કયા અંગ દ્વારા જમીનમાંથી પાણી અને ખનિજ તત્વોનું શોષણ થાય છે? તો જવાબ આવશે એ, મૂળ દ્વારા શું કરતું હોય છે? તો કે જમીનમાંથી પાણી અને ખનિજ તત્વો શોષણ કરતું હોય છે. પછી આગળ નવમા નંબરનું, મૂળરોમ ક્યાં આવેલા હોય છે? તો મૂળરોમ ક્યાં આવેલા હોય? તો જવાબ આવશે એ, મૂળની અંદર. પછી આગળ દસમા નંબરનું, મૂળની સપાટીમાં વધારો કરનાર રચના કઈ છે? તો જવાબ આવશે બી, મૂળરોમ. જે શું કરતું હોય છે કે મૂળની સપાટીમાં વધારો કરતું હોય છે, નાના નાના એકદમ હોય છે, એને શું કહેવામાં આવે છે? મૂળરોમ કહેવામાં આવે છે. પછી અગિયારમા નંબરનું, જમીનમાં કણો વચ્ચે રહેલું પાણી કોના સંપર્કમાં હોય છે? તો જવાબ આવશે સી, મૂળરોમના સંપર્કમાં હોય છે. પછી આગળ બારમા નંબરનું, વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન પામે છે. તો જવાબ આવશે એ, જલવાહક પેશી દ્વારા. શેનું વહન થતું હોય છે? તો કે પાણીનું શોષણ થતું હોય છે. બીજા ખનિજ ક્ષારો અને પોષક તત્વોનું વહન અનુવાહક પેશી દ્વારા થતું હોય છે. અહીંયા આપણને કીધું છે પાણી, તો શું આવશે? જલવાહક પેશી. પછી આગળ આવે છે તેરમા નંબરનું, વનસ્પતિને ખાલી જગ્યા રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે. તો વનસ્પતિને ક્યાં રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે? તો જવાબ આવશે સી, પંખાની નીચે રાખીને. ચાલો પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે હિમોગ્લોબિન એ ખાલી જગ્યાના કોષોમાં હાજર હોય છે. તો ક્યાં હોય હિમોગ્લોબિન? તો કે રક્તકણની અંદર. પછી બીજું, શરીરમાં પ્રવેશતા જંતુઓ સામે કોણ લડે છે? તો કે શ્વેત કણો લડે છે. પછી આગળ ત્રીજા નંબરનું, હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ કોના દ્વારા વહન પામે છે? તો કે ધમની દ્વારા પહોંચે છે. પછી આગળ ચોથું, શીરામાં વહેતા રુધિરમાં શું હોય છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ હોય છે. પછી આગળ પાંચમા નંબરનું, શીરાની દિવાલ કેવી હોય છે? તો કે પાતળી હોય છે. અને શીરામાં શું આવેલા હોય છે? તો કે વાલ્વો આવેલા હોય છે. પછી આગળ છઠ્ઠું, ધમની અને શીરાઓ ખાલી જગ્યાના ઝાડા સ્વરૂપે જોડાયેલા હોય છે. તો કે કેશિકાના ઝાડા સ્વરૂપે જોડાયેલા હોય છે. પછી આગળ સાતમું, હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે. પછી આગળ આઠમા નંબરનું કે હૃદયના ઉપરના બે ખંડો શું હોય? કર્ણકો. અને નીચેના બે ખંડોને શું કહેવામાં આવે છે? તો કે ક્ષેપકો તરીકે ઓળખવામાં આવે છે.
પછી આગળ નવમા નંબરનું, હૃદયમાં ખંડોની દિવાલ શેની બનેલી હોય છે? તો કે સ્નાયુઓની બનેલી હોય છે. પછી આગળ દસમા નંબરનું, હૃદયનું તાલબદ્ધ સંકોચન એટલે કે ભેગું થાય અને વિકોચન એટલે કે છૂટું પડે એ શું કહેવાય છે? તો કે એને હૃદયના ધબકારા કહેવામાં આવે છે. પછી આગળ અગિયારમું, વાદળીમાં ખોરાક અને ઓક્સિજનનો પ્રવેશ શું કરાવે છે? તો કે શરીરમાં કરાવે છે. પછી આગળ બારમું, અંગ્રેજ ચિકિત્સક એટલે કે અંગ્રેજોનો ડોક્ટર ખાલી જગ્યાએ રુધિરનું પરિવહન શોધ્યું હતું કે રુધિર આ જગ્યાએથી આવી રીતના પહોંચે છે, એ કોને શોધ્યું હતું? તો કે વિલિયમ હાર્વેએ શોધ્યું હતું. પછી આગળ તેરમું, અપાચિત ખોરાકનો નિકાલ કયા સ્વરૂપે થાય છે? તો કે મળ સ્વરૂપે થાય છે, કે જેને આપણે શરીરમાંથી બહાર કાઢી નાખીએ છીએ. પછી આગળ ચૌદમું, મૂત્રપિંડમાંથી છૂટું પડેલું મૂત્ર ખાલી જગ્યા દ્વારા મૂત્રાશયમાં પહોંચે છે? તો જવાબ આવશે મૂત્રવાહિની. પછી આગળ પંદરમું, મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે, જેને શું કહેવાય છે? તો કે મૂત્ર કહે છે. પછી આગળ સોળમું, પરસેવો પાણી અને શું ધરાવે છે બીજું? તો કે ક્ષાર ધરાવે છે. ક્ષાર એટલે કે મીઠું જેવું ખારાશ. પછી આગળ સત્તરમું, મનુષ્યમાં ખાલી જગ્યાએ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે? તો જવાબ આવશે યુરિયા. પછી અઢારમું, ઉત્સ્વેદન ખેંચાણ ખાલી જગ્યા દ્વારા રચાય છે, જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે છે. એટલે ઉત્સ્વેદન ખેંચાણ એટલે કે જમીનમાંથી પાણી ખેંચે છે એને શું કહેવાય છે? તો ઉત્સ્વેદન કહેવામાં આવે છે. તો કઈ દ્વારા ખેંચે? તો કે બાષ્પીભવન બાષ્પીભવન દ્વારા ખેંચાય છે, જેથી કરીને પાણી છેક વૃક્ષના ઉપર સુધી પહોંચે છે. ચાલો હવે આવે છે ખરા કે ખોટા. પેલું છે, ત્રાકકણો રુધિરના ગંઠાવાની ક્રિયા સાથે સંકળાયેલા છે, તો જવાબ આવશે સાચું. પછી બીજા નંબરનું, ધમનીની દિવાલ પાતળી હોય છે, તો જવાબ આવશે ખોટું. કેવી હોય? જાડી. પછી ત્રીજા નંબરનું, શીરામાં રુધિર વહેવાને કારણે નાડી ધબકાર થાય છે, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું, આરામદાયી સ્થિતિમાં મનુષ્યમાં નાડીનો ધબકાર બોતેરથી એંસી જેટલો હોય છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું, શીરા રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જવા દે છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ છઠ્ઠા નંબરનું, કર્ણકો કરતા ક્ષેપકો કદમાં નાના હોય છે, તો જવાબ આવશે ખોટું. પછી આગળ સાતમા નંબરનું, કર્ણકો કરતા ક્ષેપકોની દિવાલ પાતળી હોય છે, જવાબ આવશે ખોટું. પછી આગળ આઠમું, વાદળી અને જળવિયાળ, જળવિયાળનું બીજું નામ શું છે? હાઇડ્રા, એ રુધિર ધરાવે છે, તો જવાબ આવશે ખોટું. રુધિર એટલે કે લોહી ધરાવતું નથી. પછી નવમું, પ્રાણીઓમાં નકામા રસાયણો શરીરમાંથી નીકળવાની પ્રક્રિયા પાણીની ગુણવત્તા પર આધાર રાખે છે, તો જવાબ આવશે ખોટું. પછી આગળ દસમું, બાષ્પોત્સર્જન એ એક પ્રકારનું બળ રચે છે જે જમીનમાં મૂળ દ્વારા શોષાયેલ પાણીને ખેંચી લે છે અને પ્રકાંડ અને પાંદડા સુધી પહોંચાડે છે, તો જવાબ આવશે સાચું.
ચાલો હવે આગળ આવે છે નવો પ્રશ્ન, જોડકા જોડો. એમાં પહેલું છે મૂત્રપિંડ, તો શું આવશે? બી, રુધિરનું સૂક્ષ્મ ગાળણ. પછી બીજું મૂત્રવાહિની, તો શું આવશે? મૂત્રવાહિની શું કરે? તો કે સી, મૂત્રનું વહન કરાવે. પછી ત્રીજા નંબરનું મૂત્રાશય, તો મૂત્રાશય શું કરે? તો કે ડી, મૂત્રનો સંગ્રહ કરે. પછી આગળ ચોથું મૂત્રદ્વાર, તો મૂત્રદ્વાર શું કરે છે? તો કે અહીંયાથી મૂત્ર બહાર નીકળી જાય, એટલે કે એ મૂત્રનો શું કરે? ત્યાગ કરે. પછી આગળ બીજા નંબરનું જોડકું, એમાં પેલું પર્ણરંધ્ર, તો શું કરે? બી, બાષ્પોત્સર્જન કરે, બરાબર છે. એમાંથી પાણીના ટીપા જોવા મળે, જેનું શું થઈ જાય છે? તો કે બાષ્પોત્સર્જન થઈ જાય છે, બી. પછી બીજા નંબરનું જલવાહક પેશી, તો જવાબ આવશે ડી, પાણીનું શું કરે? જલવાહક પેશી વહન કરાવે છે. પછી ત્રીજા નંબરનું મૂળ, તો શું આવશે? મૂળ કરે જમીનમાંથી પાણીનું શોષણ, એટલે જવાબ આવશે એ. પછી ચોથા નંબરનું અન્નવાહક પેશી, તો શું આવે અન્નવાહક પેશી? તો જવાબ આવશે સી, ખોરાકનું વહન કરાવે છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પાઠ પૂરો થાય છે. એના જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આપણી D Solution ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોઈને જરૂર હોય તો એવા વિદ્યાર્થીઓને પણ આપણો વિડીયો પહોંચાડો. તો ચાલો મળીએ ફરી આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.